હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આ વાર્તા છે કાગડા અને ઉલ્લુઓની દુશ્મની. ઘણા સમય પહેલાં એક જંગલમાં એક વિશાળ વડલાનું ઝાડ હતું. એ ઝાડ કાગડાની રાજધાની હતું. તેના પર હજારો કાગડાઓ રહેતા હતા. તેઓનો રાજા પણ તેની સાથે રહેતો હતો, જેનું નામ કાગરાજ હતું. વડલાના ઝાડની નજીક એક પર્વત હતો, જેમાં અસંખ્ય ગુફાઓ હતી. આ ગુફાઓમાં ઘણા બધા ઉલ્લુઓ રહેતા હતા. તેમનો પણ એક રાજા હતો, જેનું નામ અરિમર્દન હતું. અરિમર્દન ખૂબ જ શક્તિશાળી અને પરાક્રમી હતો. તેઓ કાગડાને પોતાના કટ્ટર દુશ્મન સમજતા હતા. તેઓને કાગડાથી એટલી બધી નફરત હતી કે જ્યાં સુધી તે એક પણ કાગડો મારે નહીં ત્યાં સુધી ભોજન કરતા નહીં. જ્યારે વધુ પડતા કાગડાઓ મરવા લાગ્યા અને તેની સંખ્યા ઓછી થવા લાગી, ત્યારે કાગરાજને ખૂબ જ ચિંતા થવા લાગી. તેણે આ સમસ્યાનો ઉકેલ લાવવા અને તેના પર ચર્ચા કરવા માટે બધા કાગડાઓને બોલાવ્યા. કાગરાજ બોલ્યો, મારા વહાલા કાગડાઓ, તમે તો જાણો છો કે ઉલ્લુઓના આક્રમણના કારણે આપણું જીવન અસુરક્ષિત થઈ ગયું છે. આપણો દુશ્મન શક્તિશાળી છે અને અહંકારી પણ છે. આપણે રાતે જોઈ શકતા નથી, આથી તેઓ રાત્રે આપણી ઉપર હુમલો કરે છે અને દિવસે તેઓ પોતાની ગુફાઓના અંધારામાં સુરક્ષિત બેઠા રહે છે, જેથી આપણે દિવસે તેના પર હુમલો કરી શકતા નથી. જો આમને આમ ઉલ્લુઓ આપણા પર આક્રમણ કરતા રહ્યા તો એક દિવસ આપણે બધા મરી જઈશું અને આપણું નામો નિશાન પણ નહીં રહે. તો આ સંકટને ટાળવા જો તમારી પાસે કોઈ ઉપાય હોય તો જણાવો. ત્યારબાદ બધા પોતપોતાનો વિચાર રજૂ કરવા માંડ્યા. તેમાંથી એક બીકણ કાગડો બોલ્યો કે આપણે ઉલ્લુઓ સાથે સમજૂતી કરી લેવી જોઈએ. તેઓ જે શરતો રાખે તે સ્વીકારવી જોઈએ. આપણાથી શક્તિશાળી દુશ્મન સાથે લડીને કાંઈ ફાયદો નથી. બધા કાગડાઓ તેના પર ગુસ્સે થયા અને તેનો વિરોધ કર્યો. ત્યાર પછી એક બીજો કાગડો બોલ્યો, આપણા દુશ્મન ખૂબ જ શક્તિશાળી છે, આથી આપણે આ સ્થાન છોડીને બીજે રહેવા જતું રહેવું જોઈએ. ત્યારબાદ બીજા એક કાગડાએ કહ્યું કે આપણે આપણું ઘર છોડવું જોઈએ નહીં. જો આપણે અહીંથી જતા રહીશું તો આપણે સંપૂર્ણપણે તૂટી જઈશું. આપણે અહીં જ રહીને બીજા પક્ષીઓની મદદ લેવી જોઈએ. આમ બધા કાગડાઓ વારાફરતી પોતાના વિચાર રજૂ કરતા હતા. તેમાં એક ચતુર અને બુદ્ધિશાળી કાગડો હતો, જે ચૂપચાપ બેસી બધાની દલીલો સાંભળી રહ્યો હતો. ત્યારે કાગરાજે તેની સામે જોયું અને કહ્યું કે તું કેમ ચૂપ છે? આના પર તારું શું કહેવું છે? ત્યારે બુદ્ધિશાળી કાગડો બોલ્યો, મહારાજ, આપણો દુશ્મન વધારે શક્તિશાળી છે, આથી આપણે સીધી રીતે તેની સાથે લડી શકીશું નહીં. આપણે છળ કપટની નીતિ અપનાવવી પડશે. કાગરાજે કહ્યું કે તો તારી પાસે શું યોજના છે?
ત્યારે બુદ્ધિશાળી કાગડો બોલ્યો, હું તમારા વિશે ખરાબ બોલીશ ત્યારે તમે મારા પર જીવલેણ હુમલો કરજો. કાગરાજ બોલ્યો કે તું આ શું બોલી રહ્યો છે? ત્યારે બુદ્ધિશાળી કાગડો રાજા પાસે જઈ અને ધીમેથી બોલ્યો, આપણે અંદરોઅંદર લડવાનું એક નાટક કરવું પડશે. આપણી આસપાસના ઝાડો ઉપર ઉલ્લુના જાસૂસો આપણી ઉપર નજર રાખી રહ્યા છે. તે આપણી બધી જ વાતો સાંભળી રહ્યા છે. આથી તેમને બતાવવા માટે આપણે ઝઘડો કરવાનું નાટક કરવું પડશે. આપણે એકબીજા સાથે લડીશું અને જુદા પડી જઈશું. ત્યાર પછી હું ઉલ્લુઓ સાથે જોડાઈ જઈશ અને તેમના વિનાશ માટેની સામગ્રીઓ ભેગી કરીશ. ત્યાં સુધી તમે બધા કાગડાઓને લઈને ઋષિમુખ પર્વત પર જતા રહેજો અને મારી ત્યાં રાહ જોજો. હવે બધાએ નાટક શરૂ કર્યું. બુદ્ધિશાળી કાગડો ઊંચા અવાજે બોલ્યો કે તમે રાજા બનવાને લાયક જ નથી. તમારા લીધે જ આજે આપણે સંકટમાં છીએ. કાગરાજ બોલ્યો, દગાખોર, મારી સામે બોલવાની તારી હિંમત કેવી રીતે થઈ? આમ બંનેએ એકબીજા સાથે લડવાનું જૂઠું નાટક કર્યું. બધા કાગડાઓએ કહ્યું કે આ દગાબાજને મારી નાખો. કાગરાજે તેને પોતાની પાંખથી ફટકો માર્યો અને ઘોષણા કરી, હું આ દગાબાજને આપણા સમાજમાંથી કાઢી રહ્યો છું. હવે આની સાથે કોઈ પણ સંબંધ રાખશે નહીં. જો તેની સાથે કોઈ સંબંધ રાખશે તો તેને પણ સમાજમાંથી કાઢી નાખવામાં આવશે. આ બધું દ્રશ્ય આસપાસના ઝાડોમાં છુપાઈને બેઠેલા ઉલ્લુઓના જાસૂસે જોયું અને આ સમાચાર તેને તેના રાજાને આપ્યા. તેઓએ કહ્યું, કાગડાઓ એકબીજા સાથે લડાઈ કરી રહ્યા છે અને મારપીટ કરી રહ્યા છે. આ સાંભળી ઉલ્લુના સેનાપતિએ રાજાને કહ્યું કે મહારાજ, આપણી પાસે આ સારો મોકો છે કાગડાઓ ઉપર આક્રમણ કરવાનો. આ સમયે આપણે તેને સહેલાઈથી હરાવી શકીશું. ઉલ્લુઓના રાજા અરિમર્દને આ વાતને તરત જ માની અને આક્રમણનો આદેશ આપ્યો. પછી શું, બધા જ ઉલ્લુઓ વડલાના ઝાડ પર આક્રમણ કરવા માટે પહોંચી ગયા. ત્યાં પહોંચીને જોયું તો તેને એક પણ કાગડો ત્યાં દેખાયો નહીં. કાગરાજ તેના બધા જ કાગડાઓને લઈને ઋષિમુખ પર્વત પર ચાલ્યો ગયો હતો. ઉલ્લુઓના રાજાએ બુદ્ધિશાળી કાગડાને ત્યાં નીચે બેસેલો જોયો. તેને પૂછ્યું કે તારી આવી દુર્દશા કેવી રીતે થઈ? ત્યારે બુદ્ધિશાળી કાગડો બોલ્યો કે હું કાગરાજનો નીતિમંત્રી હતો. મેં તેને સમજાવવાની કોશિશ કરી કે આ સમયે આપણું નેતૃત્વ એક પરાક્રમી રાજાએ કરવું જોઈએ, પરંતુ કાગરાજ ગુસ્સામાં આવી ગયો અને મને સમાજમાંથી બહાર ફેંકી દીધો અને મારું અપમાન કરવામાં આવ્યું. હવે હું તમારી શરણમાં આવ્યો છું. ઉલ્લુઓનો રાજા અરિમર્દન વિચારમાં પડી ગયો. તેના એક સલાહકાર મંત્રીએ તેને કાનમાં કહ્યું કે કાગડાઓ આપણા દુશ્મન છે, તેના પર આપણે ક્યારેય વિશ્વાસ કરવો જોઈએ નહીં. તમે આના ઉપર વિશ્વાસ ના કરો અને તેને મારી નાખો. ત્યારે તેનો બીજો મંત્રી બોલ્યો, આ કાગડાને આપણી સાથે રાખવાથી આપણને ઘણો ફાયદો થશે. આપણે તેના રહસ્યો વિશે જાણી શકીશું. રાજાને પણ તેની વાત સારી લાગી અને તેને બુદ્ધિશાળી કાગડાને સાથે રહેવા આદેશ આપ્યો. તેને કહ્યું, આ કાગડાને આપણા મહેલમાં લઈ જાઓ અને તેનું ધ્યાન રાખો. બુદ્ધિશાળી કાગડો બોલ્યો કે તમે મને શરણ આપી તે જ મારા માટે ઘણું છે. હું તમારા મહેલની બહાર એક સેવકની જેમ રહીશ અને તમારા ગુણગાન કરતો રહીશ. ઉલ્લુના સલાહકાર મંત્રીઓએ તેને ફરીથી કહ્યું કે મહારાજ, શત્રુ પર વિશ્વાસ કરવો જોઈએ નહીં. તેને આપણા ઘરમાં સ્થાન આપવું એ આત્મહત્યા કરવા બરાબર છે. પરંતુ ઉલ્લુઓનો રાજા તેના પર ગુસ્સે થયો અને કહ્યું કે તમારે મને સમજાવવાની જરૂર નથી. જો તમે તેને અહીંયા રહેવા દેવા ના માંગતા હોય તો તમે અહીંથી જઈ શકો છો. પછી તેના સલાહકાર ઉલ્લુઓ ત્યાંથી ચાલ્યા ગયા. કેટલાક દિવસો પછી બુદ્ધિશાળી કાગડો ગુફાના દરવાજાની બહાર લાકડીઓ ભેગી કરવા માંડ્યો. તેણે ઉલ્લુના રાજાને કહ્યું કે મહારાજ, શિયાળાની ઋતુ આવી રહી છે, આથી હું લાકડીઓની ઝૂંપડી બનાવવા માંગુ છું, જેથી આપણે ઠંડીથી બચી શકીએ. આમ કહી તે લાકડીઓ ભેગી કરવા માંડ્યો. થોડા જ દિવસોમાં લાકડીઓનો ઢગલો થઈ ગયો. પછી જ્યારે એક દિવસ બધા જ ઉલ્લુ સૂઈ રહ્યા હતા ત્યારે બુદ્ધિશાળી કાગડો ત્યાંથી ઉડી અને સીધો જ ઋષિમુખ પર્વત પર પહોંચ્યો, જ્યાં કાગરાજ બીજા કાગડાઓ સાથે તેની રાહ જોઈ રહ્યા હતા. બુદ્ધિશાળી કાગડાએ કહ્યું, હવે તમે બધા નજીકના જંગલમાં જાઓ જ્યાં આગ લાગી છે અને ત્યાંથી એક એક સળગતી લાકડી તમારી ચાંચમાં ઉઠાવી લાવો. ઉઠાવી મારી સાથે ચાલો. પછી કાગડાઓની સેના ચાંચમાં લાકડીઓ લઈ અને બુદ્ધિશાળી કાગડા પાછળ ગુફા સુધી પહોંચી. ત્યાર પછી જ્યાં લાકડીઓનો ઢગલો હતો ત્યાં બધા જ સળગતી લાકડીઓ નાખવા માંડ્યા. આથી ત્યાં આગ લાગી ગઈ. બધા જ ઉલ્લુઓ બળી ગયા અને થોડાક દમ ઘૂંટવાથી મરી ગયા. આમ બુદ્ધિશાળી કાગડાની યોજનાથી બધા જ ઉલ્લુઓ મરી ગયા અને તેને બધા કાગડાઓને બચાવી લીધા. ત્યારબાદ બધા ખુશીથી ફરી વડલાના ઝાડ પર રહેવા લાગ્યા. કાગરાજે આ બુદ્ધિશાળી કાગડાની ખૂબ જ પ્રશંસા કરી અને તેનું સન્માન કર્યું. તો મિત્રો, આ balvarta તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.